Trending.
લે બાપા, ઉભું.
હું છે લે?
આ બાલો બાતો રહી ગયા.
અલા શું થયા?
અલ્યા બાલુભાઈ આયા નહીં?
આ પેલા દુકાનદાર રહી ગયા.
અલ્યા ખબર કરો, ખબર કરો શું છે?
હેડો, એ તો ફોન કરીએ તો આવી જાય. હેડો,
હા, ફોન કરી આવશી રહી તો.
બોલાઈ લો, બોલાઈ લો. ના
આવી જાય. હેડો.
લે, આ બધા આવી ગયું છે, આવશી રહી તો.
હા, હેડો, આવી હેડો, જા દો. આવી જાય તો ફોન કરીએ તો આવી જાય.
હો.
આવી ગયો, હેડો લે, હેડો ભાઈ.
લે ઉતરો ઉતરો બાલુભાઈ, ઉતરો હેડો.
આ જૂનું મઢ ના મંદિર.
આ મને તો કાકા ગોળી લઈ આલી છે.
મંદિર છે ગોગાનું.
વાળું મંદિર છે.
હા, એ મહારાજ.
હા, જૂના છે પર સાહેબ, બરોબર.
આજે જૂના શેફર મહારાજ મંદિર ને, હા, મસ્ત બનાવી છે હો.
ઓહો, હા, અરે જેટલું થયું આપણને તો.
મસ્ત છે હો.
હા, એ છે.
આ તો કાકા મુએ પહેલી વાર જોયું.
આજે જૂનું થાળું મહારાજનું.
હા, જૂનું થયું.
મહારાજ, મહારાજ હવનું હારું કરજો ને ઢોરે મનખે દૂધમાં હેપુરજો બાપાજી. હે ગોગા બાપા,
આવો આવો આવો, ચોલ્લા કરો, આવો
સોલા કરો, સોલા કરો.
હા, તે સોલા કરો.
હેડો.
હું આવું પેલો છે. કોણ બી આવ, તે સોલા કરો.
પીતા પીતા.
અલે માર ભાઈ બંધ કેટલો રહ્યો?
અરે બાપા, મન તો તે રિક્ષા મેળીને આવતા રહ્યા હતા.
અલ્યા પણ એવું કરતો તો તું લે કે બટા.
અમને ખબર જ નહીં તું અત્યારે તો જેનો છે કે એક કહેતા વીરાઈ ગયો અમને.
આ તો દેખાણો જ નતો.
એટલે હું કીધું મારા બાપુને શું નાઈ ગયા.
ભાઈબંધ મુએ વિચાર કરતો તો શું ના ગયો.
આ ગોપાજીનું
ગોગાની સૌથી જૂના જૂની આ જૂની છે પાછી ગોગાની. બેહો
આ ગોગા બાપાનું જૂનું મઠ આજે.
જૂનું મજા જૂની હતી હોય ગોગાની.
હે ગોગા બાપા, હે મહારાજ, હે મહારાજ, હે ગોગા બાપા,
ગોગાના કરશનભા લઈને આયા છે બધાને લઈ લેજો ગોગા.
હે હે ગોગા. કૈસન બાપા બોલ્યા નહીં, તમને લાવી દીધા હો. ગોપાલજીને બધો દર્શન કરાયા. હજી કઈ પેલા નવા ગોગો જવાનું છે પાછો.
સ્વાતિ જીઓ ભાઈ, શું જ્યો તો તાંદો તું?
કોણ પીયા જતો હું તને?
હેડો, ચપ્પલ પહેરજો, હેડો.
અરે હા, છે ભલે આવી ગયા છીએ આપણે.
હો.
હા,
દાદા, નારિયેળ તો લેતા આવો.
એ પૈસા આલો કે એમને હું નારિયેળ લેતા આવું?
તમે જો તો ખરા, નારિયેળ તો લેતા આવો.
કોઈ હોય ઓળખીતા કોઈ છે તે બાકીમાં આલો.
તમે લેતા આવજો ને પછી પછી બધા ભેગા આપી દેવા તો લેતા આવો.
શું ભાવ છે નારિયેળોનો? બોલ. 30 રૂપિયા. એક નારિયેળ આપી દે હેડો. અગરબત્તી લેવી પડે કે?
હા, લઈ લ્યો તારા.
10 વાળી અગરબત્તી આલજો. નહીં કરવા દેતા એમ? હેડો, નારિયેળ જ આપી દો.
નહીં થતી.
હે ભગવાન, બાપા.
લાવ, હું પકડી લઉં.
તું પડતું ના કર પાછું.
ના કરું એમ તો.
ઓહો, નકર તું વળી તારા મને દવડો સીમ કરીને નહી જતો.
આ દડો નથી, નારિયેળ તો મને ખબર પડે છે.
ઓહો, આ તો ગોબાજી સળાવવાનું છે. હા, બે દસની નોટો આવી.
લેડો હવે.
લે હેડો.
લે આ કરશનભાઈ.
હા, આવી ગયા મહારાજ. ગોગા બાપા તો આવી ગયા આપણામાં હો.
અરે વાલો ભાઈ શું જાય તારો વાલો ભાઈ?
આમાં બાપો તો
અરે એ તો જ્યાં છે મંદિર.
વાલો ભાઈ આવતી આપણા.
કરશનભાઈ મોનસો કો આમ.
અરે તમે ભાઈ મોડી છો કે અમે લાવીએ છે નાખે તો તમારું ઉતાવળે હોય છે.
તમે તમે લઈને આયા છો કે?
હું મારા બાપાને બોલાવીને આવું તાર.
મહારાજ કોઈ નાહી નહીં જોય.
લે આવશી તારા બાપુ એ.
મહારાજ હોય જ રહેવાના.
હું નહીં આવું તો.
આવશી એ તો હેડ ને.
અમુક આવ્યું વગાડું.
હે ગોગા,
એ દર્શન કરીને હું મારા બાપાને બોલાવીને આવું.
હે ગોગા બાપુ,
એ મહારાજ, હવનું સારું કરજો બાપાજી. દોરે મનસે દૂધના મહે પૂજ્ય બાપા.
કેમ રાખજો.
હું મારા બાપાને બોલાવીને આવું હો.
હા, બોલો તા.
અલ્યા તમે આવતા રે, હું તો પેલા પાણી પીવા રહી ગયો તો.
અલ્યા શું તમે વાલા ભાઈ શું નાહી દો છો?
વાલાભાઈ, અમે તો ખોયા પણ છે, મળ્યા ના તમે.
અલ્યા શું કહું, પાણી પીવા ગયો તો.
હા, બાજીને દર્શન થઈ ગયો.
હવ હવ, અને આજે જવા નહીં બોલવાનું.
નારે બોલવાનું છે ને, આ તો નારે બોલવાનું છે.
આ નારિયેળ તો પેલા નેચા ફોલવાનું હોય ને ફોલવાનું તમે.
પેલી બાજુ જવું પડે હોય તો નારે ન બોલવાનું.
હવ, નારિયેળ તો ખોલીએ, મહારાજની જય બોલાવજો.
બોલો શેફરિયા ગઢ ગોગા મહારાજ ને.
હા, નહીં.
વધે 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 નીચે ના જવાના આપણે.
મારો રસ્તો હોય આવતા કરશનભાઈ.
આ કરશન.
હે ગોગા બાપા. હા,
બોલો ગોગા મહારાજ ને જય.
રાજની નારે તો સારું નીકળી છો મહારાજની
હા.
હા, રાખો ભાઈ.
મહેરબાની છે ભાઈ.
હા, રાખો આપણો ભાઈ જે ખાય.
હા, તો આ મહારાજની એક પ્રસાદી મેળવી પડે કે આપણે.
અલ્યા ચા પીવો ચા.
ગરમ ગરમ.
ગોગાનો પ્રસાદ છે ઘોડા.
ઓય ઓય.
ગરમ ગરમ છે લે.
કડક.
અલ્યા તમે તો કોઈ બોલતા જ નહીં ભલા આદમી. ચા પ્રસાદ છે તો તમે કોઈ બોલવાનું નામ જ લેતા નહીં.
અરે આ સારું કર્યું છે ગોગબાજી ચા બનાવી છે અને
હા જો
ખાવા જ છે કે?
પબ્લિકની સેવા કહેવાય. આ તો બધો કરતા સારું કહેવાય.
આ તો પ્રસાદી છે, આ તો થોડા લેટ આવ્યા ના કે તો જમવાનું ને બધું મળે પાછું.
એવું હતું ને સવારે આવીએ ફેર.
તાને તો દાલ પાત દાલ. તને વાટકી ના મળી? પિયાલામાં ઠરે, પિયાલી પિયાલી લાવ્યો ઠરે નહીં.
પીવો લા ચા પીવો. ચા શું છે?
કિશનભાઈ ઘણા દીજો. મસ્ત સાહેબ.
ચા શું છે?
મસ્ત મસ્ત ચા બને.
ચા મસ્ત બનાવી છે.
આ તો ભાઈ મહારાજની પ્રસાદી.
ચા તો ભાઈ તમે હોટલોમાં પીવો એના કરતા ચા મહારાજની હારી ચા હો.
અલ્યા પણ પ્રસાદ ચા તો પીવી જ પડે. આ મહાપ્રસાદ લઈને પીએ લઈ લો.
હા વાલાભાઈ, અરે વહેલા આવ્યો તો જમવાની કેટલી સગવડ છે?
બોલો બોલો કરશનભાઈ.
આપણે થોડા લેટ પડી ગયા છીએ.
સગવડ તો એકે દાડો બંધ જ ન હતું. સોમથી રવિ વળી સોમથી રવિ એ તો ચાલુ ચાલુ જ હોય છે,
એવું છે
મહારાજની પ્રસાદી તો બે ટાઈમ રહેશે યાર, પૂરા હોદના ચાલુ રહે તમારે.
ચાલુ જ હોય છે આખો દિવસ.
કાયમી માટે.
અને ચા તો તમે પીધી ને એ દરરોજ માટે રસ જો.
હા, ચા તો મસ્ત આવી ગયો.
સેવા તો સેવી કરે છે
ચા
એક નંબર હતી.
સેવા તો સારી કરી હો.
તો બાકી ચા જ કહેવાય હો.
આ તો માણસો એવા છે તારે
મહારાજનું નામ પડ્યું એટલે યાર પટી ગઈ વાત.
આ તો
બાપા, આ પેલું
તાને
આપણે થોડા
પોણી આવો, હું પીને આવું.
જજે જા.
આપણા આબ્બામાં થોડા લેટ પડ્યા, નકર બાપજીની થોડી પૈસાથી આપણે લઈ લ્યો.
ઓવે પ્રસાદી વહેલા મળી તો પણ આપણે થોડા મોડા પડ્યા છીએ.
હા, લેટ પડ્યા.
હેલો કા ચા પીધી એમાં આપણે બાપજીની પ્રસાદી જ છે
આ
અહીંયા પ્રસાદ જ
કે તાને?
પ્રસાદ જ છે
છે હવે.
એ તો
હા, આ
વળી.
બરોબર છે, એ તો તમારી કઈ વાત સાચી છે.
પ્રસાદી છે આપણે.
આપણા ગેમરા પણ બોલાવો છો જ્યાં.
આપણે તો દર્શન કરવા આવ્યા તો મહારાજના દર્શન થઈ ગયા એટલે બસ.
આ ચા પીધી જ મહત્વનું છે આપણે તો.
ચા આપણા નસીબમાં હતી ગોગાઈ તમારો
પ્રસાદ. હા,
અને દર્શન કરવા આવ્યા તો આપણે
પ્રસાદ તરીકે.
બાપજી
મહારાજના હારા દર્શન થઈ ગયા મસ્ત.
તાણે દર્શન થઈ ગયા. જો ભીડે નથી એટલી બધી તો જોઈ હતી
તાને તાને આજ ભીડ નથી એટલે દર્શન
નથી નથી એટલા.
ના ગોમ તો તમે આના વારે આવો તો બીજા વારે તો ભીડ બહુ હોય છે.
હારો થઈ ગયો.
અરે પોચમના દાડા આયા હોય ને તો તમારે હેડવાની જગ્યા નહીં રહે.
હા તો બસ
વાત સાચી.
એટલે મેં તમને ના પાડી તો કે કીધું આપણે હાદા દાડા જાય, તમે નતા કહેતા કે
એટલો હાથ છે ગોગાનો. તમે ધારો એ કોમ થઈ જાય એટલે ગોગાનું નામ લઈને ખાલી હેડો ને એટલે કોમ થઈ જાય છે.
મહારાજનો યાર હાથ છે એટલે તો પબ્લિક કેટલી આવે છે.
તાણે
અને પોસમની તો હેડવાની જગ્યા ના નથી.
તાણે બહુ પબ્લિક આવે છે યાર.
તાને
હેડો તાને એક કામ કરું,
હેડો હેડો પેલા
હેડો ઉપર જાય, ઉપર દર્શન કરતા આવીએ.
આપણે નાગેશ્વર મહાદેવ ઉપર દર્શન કરતા આવીએ.
હેડજો મહારાજના મહાદેવજીના દર્શન કરીએ.
ચાલો.
હેડો.
હા,
હા લેડો હોય છે.
આ તો જબ્બર છે.
તમે આ હોય કદી
આપણે તો છેટ આવી ગયા છીએ આપણો.
હા
તમે હોય કદી ગયા છો કે ના દર્શન કરવા?
ના, આ પહેલી વાર
અમે તો કદી હવે
અરે
આવ્યા છીએ હોય તો આપણે
આયા.
અમે તો આવીએ એટલા વખત જાય છીએ.
હવે કદી આયેલા જ નહીં ને. આ તો ભોખરો મોટો છે.
એ તો જાહો એક દાડો
હજી જો કબૂતર કેટલો ઉડી છે.
હા, આ મહારાજ કેટલા આવી મહાદેવબાજીનું મંદિર સાથે હોય
આ નાગેશ્વર મહાદેવ આપણા નાગેરમાં છે, એ જ મહાદેવ છે.
એવા એ જ છે ને.
એટલે તમારે ફોન વાગે છે ભાઈ.
હા, એ મહાદેવબાજી હવનું સારું કરજો, હવની લીલા લહેર રાખજો.
એટલે હું વાત કરીને આવું તો હેડો.
મહાદેવબાજી તમે ભોખરામાં આવીને વહી ગયા છો મહારાજ. એ બાપાજી
હા, મંદિર છે.
આ મંદિર જોવો ખાલી મહાદેવનું.
મહાદેવબાજી
એ બોલા નાગેશ્વર મહાદેવની.
ઓય આ બાપા,
અરે શું જતો રહું થોડી વાર થોડી વાર તું.
અરે આ શું જતું એટલે તમે સીયો.
અરે ઘડીએ એટલે શું ખોવાઈ ગયો છે લે તું?
આ હું પાણી પીવા જઈને મેલીને આવતા રહ્યા.
અરે માજી મંદિર
અને આ
હું પાણી આ મંદિર તો
મસ્ત એ કોઠિયા બાપજી.
એ બાપા, એ બાપા, આરે સોલો કરજો.
આપણા લાગે. અલ્યા ભરત આ તાર બધો કરી નાખું બારો.
હા હા,
ઉતારો.
અને બાલાભાઈ, આ વને કેતમ પાણીનો બાટલો ઊભા રાખો તમે.
હા, હું અલ્યા પણ હું કેવું, અમે ભૂલી ગયા બાટલો ન લેજે.
આ છોકરાનું ધ્યાન રાખો, છોકરું સબ ખોવાઈ જાય ને.
ના ખો, હું તો મોટો છું.
પેલા ગુંડા આવશે ને ઉપાડી જતા રહે પાછા.
અલ્યા હું કેવું, લેજો ભલાભાઈ આવજો આગા.
અને આ ખોટો છે પણ અમે હમણાં તો અમે દર્શન કરવા આવ્યા છીએ, તમે તો દર્શનમાં પડ્યા છે.
ભલાભાઈ આ બાજુ આવો.
બધો સોલ્લા કરો ભાઈ.
હા, આ તાના તો ચંદન નો સોલ્લો છે ભલા.
ચલો, મસ્ત જ જાય છે. અરે મહાદેવ.
હા, લાવો કરશનભાઈ, તમારા લાવો.
કરો માજે બાજી હાજર રાખજો.
હા હા,
તો કરશનબામાં આપો તો જતા.
અરે તારા બાપો તારી માઈ બોલાવે તો જી ગયા છે.
અરે અમારે તો કરવા લે, પણ તમારે કરે તો અમારે તો કરતા જ નથી.
અરે પેલો
ફોન આવ્યો તો તાર બાપાની વાત કરતા હતા.
કે આવજો કે આ સાલ લાંબી છે હેતરમાં ને ઢોર દોવાનું ટેમ છે, ખોણ લઈને જાવ છે.
આ કરશનભાઈ હું ફેંકતા આવ્યો
હા,
ના, સાચી વાત છે.
ઓય તો સધી માર ભાઈ હોય.
અરે ફોન આવ્યો તો
અરે એ તો ઘેર કે તમે તો ખાલી મજાક કરે છે કરશન બા, તો તમને ખબર તો છે
લેડો.
ભલા તે ખોટું ના લગાડવાનું, માર ટેવ એવી છે.
મજાક કરતો હોય.
દેવ બાવજી રે, અમે શેભર ગોગ આયા, હોવે હોવે શેભર ગોગ આયા.
આયા.
હે ગોગો બાપો મોન પર સેલ છા, હોવે હોવે ગોગો બાપો મોન પર.
હા,
ઓહો પાછું ના તારી ના સડાબાન જા જડો.
ઓહો,
હેડો ભાઈ.
એ ઓન થઈ ગઈ.
ઓમ થઈને ઓમ થઈને ઓમ હેડો. આ ગોગબાજીનું યજ્ઞ કરવાનું છે એમ.
યજ્ઞ. હા હા, યજ્ઞશાળા.
આ યજ્ઞ શાળા, યજ્ઞ કરવા
અલે બસ.
એટલે ભોજન શાળા.
ઓય થાય છે પાછું ગોગાનું હવન થાય છે.
મસ્ત તો લાગે છે ને. શું કેવું બાલાભાઈ?
તારે હું કેવું તમારે જેવા.
આ બાપા, ઉપર એ મંદિર છે.
અલે ઉપર તો બધા સપણે તો એક દાડો વહેલા આવવું પડે તાને, આપણે તો મોડા હે.
આપણે બે એકલા આવશું હોન.
ના, આપણે તો ના આવશે કરશનભાઈ ને આપણને લઈને આવ્યા છે, આપણે ઈવન લાવવા પડશે.
એ તો હવે હમું દેખાય ધજાયા.
એક દાડો આવશે તો ગોગા બાપાનો હુકમ થાય દાડો આવશે રે.
અરે ઉપર મંદિર તો સારું એવું લાગે છે. હા,
આપણે શું કીધું?
હો.
ઉપર તો ધજાઓ ધજાઓ દેખાય છે.
આ જોજો, આ તો કેટલું છે, હમણાં અડધો કલાક નીકળી જાય કરશે.
એ તો ઉપર તો મોટું ચોકન થતી હતી એમ વાત વાતો કરું.
એ તો મોટું છે, એ તો સારું છે.
હા,
ત્યાં તો નથી પણ જાહો કોક દાડો ગોગો, જે દાડો ગોગાનો હુકમ થાય એ દાડો.
સારું સારું જાહો તાર ગોગબાજી લઈ જા, આપણે કહેવા હેડો બચ્ચો.
હા, આ ઓય લાયા છે તમારા હાથી
હા,
બચ્ચો, ચલો બચ્ચો.
લઈ આવશો નરવા રહો એટલે.
તાને પછી આવશો આવશો કેમ
તું કઈ ગયું લે?
અરે
હાલ દો.
માસી.
બે ભાઈ બે.
હેલો બાલાભાઈ.
મહારાજ.
એ જય.
અરે ભલાભાઈ, હું કહું છું ખબર છે?
હા ભાઈ. બોલો ને વાલાભાઈ.
આ જીવતી વાલા ગોગાનો દર્શન થયો છે આપણને.
હા હા.
દર્શન તો બે જગ્યાએ આપણે કરીને આયા.
બરોબર.
પણ આટલા આયા છો તો હું કહું ખબર છે?
હા.
કરશનભાઈ, તમે તો જોયું નહીં હોય.
ના, મેં તો કોઈ જોયું નહીં ભાઈ.
તમે કદી દર્શન કરવાથી જ્યાં ને હોય શેભર આયા, ખાલી હોય દર્શન કરી જતા રહ્યા હો.
ના ના, હું તો આ હોય છે ભાઈ, દર્શન કરીને પછી નાહી જાય ઘેર. અમે શું કરે બીજે જાય?
હા, પણ વાટમાં પુલ રહ્યો ને,
ઓહ.
વાહ વાહ.
શિકોતરનું એક મસ્ત મંદિર છે.
હા.
હા, એ નદીમાં તણાઈને આવેલું છે અને શિકોતરી રમાયણો થાય છે ને હાલ તો ઘણી ધામધૂમ છે અને લોકો બહુ માને છે પાછો.
હા, એવું છે. હા, એ હેડો, આપણે દર્શન
તો હેલો, તારે આપણે દર્શન કરતા જઈએ તારે.
બધા જાય દર્શન કરતા
કરતા જાય બધા.
દર્શન કરતા જાય.
હતા.
હા, દર્શન કરીને જાય.
ભલાભાઈ,
અમે આટલા આયા છીએ તાન થોડું
હા.
એ વાટમાં પુલ ઉભું રાખજો, બરોબર?
અમે રવા દો.
ગાડું તમારું
હારું હારું, પુલો ફૂલ રાખજો હો.
હો.
એ હારું હારું.
મંદિર આ જોજે, આ નદી વચ્ચે વચ બેઠી છે શિકોતર.
હા, માતાજી તો સારો હોય છે ને ભાઈ.
તાને તાને આટલા બેહી રહેવું પડે એટલે કોઈ
કાઢો.
આ તો માતાજીની ભાઈ રમણીય ભાઈ છે.
એ માં શિકોતર, માં મારી મારી.
એવું છે ભલા ભાઈ.
તાને અને આ તો માતાજીનો હાથ છે ભાઈ.
હા,
અને
બેહો કરશન ભાઈ, બેહો.
બેહવા દે કે.
એ
આ જોજો, આ છોકરા તો બેહવાય નથી, તમે પેલા બેસી ગયા છે.
ભલાભાઈ બેસજો. એ મારી માવડી, જો આ હોકડી તો છે મારી છે, જોજો શિકોતરની.
શિકોતર માં મારી મારીઓ, હવની લાજ રાખજો
દયા કરજે.
માં. આયાનું પરિણામ રાખજે માં, અને અમારી ચેનલ ઉપાડજે માં, મારી માં શિકોતર.
એ બા.
અગરબત્તી છે જોજો.
કરો એક અગરબત્તી કરો ને પેટી સકર બે કરો ભાઈ, બે ભાઈ.
એક ના કરશે ને ભાઈ, બે કરવી છે.
મને તો ખબર નહીં, આપણે પહેલી વાર આવ્યા છીએ માતાજી છે.
બે કરીને હશે
અમે
હા, બે કરી નાખો.
પણ લાયા તો નતું પણ કરીને હશે
પહેલી વાર આયા છીએ.
અમે કરશનભાઈ
હોય.
પણ
હું તો
પહેલી વાર આયા છે.
આપણે મને ખબર નથી કે આ
મારા બાપા હતી પહેલા આવ્યો તો.
કોઈ વાંધો ના, એ તો
માતાજીનું મંદિર છે શિકોતરનું.
આ
તાનમાં બાપો
માઈ મોન કે તમે
માર બાપો તો મને કદી લાવતો જ ન.
અલ્યા હું જ પાછો બે છોકરા ફરવા જતો નથી, પછી તને લાવું.
અલ્યા કેટલા વર્ષે આ તાર બાપુ ને બધા આયા છે, હું છોકરા કોઈ એમ વાતો કરે છે તું યાર, તાર બાપાની ઇજ્જત કાઢ.
અરે આ તું આવડો મોટો છો, કદી આ બાજુ આવ્યો જ નહીં.
ન લાવતા મને આ સાઈડે.
આ બસ હવે આવડા મોટા તે આયા ને.
બાલો ભાઈ એ શું જ્યાં નથી કરશનભાઈ કે
હું તો
તાણ આપણે
છોકરાને કોઈ.
વથઈને જાતો.
બધા દોસ્તારો દોસ્તારો ભેગા થઈને જતા, બીજે તો જાય છે.
ઓ ભાઈ, હું ઘણા વખત વથઈને જાતો, પણ આ મંદિર આપણને ખબર નહીં શિકોતર માં છે.
હા, તાર શીકોતર ની હોય કરશનભાઈ રમેણો થાય છે.
હું એ ઘણી વખત વર્ધીયામાં આવું છું, પણ આ મંદિર તો જોઉં છું પણ ખબર ન પાછી.
આજ પહેલી વાર માતાજીને દર્શન કરવા આવ્યા છીએ ભાઈ.
ભલા ભાઈ, આ તો શીકોતર હવે તો ઘણી રમણો કરીને છે બધો.
હા, તે માતાજીનું હાસ.
અલ્યા
હા ભાઈ, એટલું.
તાણ આ તો કી એવી વાતો થતી કે આ મંદિર અહીંથી આ કોક પાણીમાંથી પેલા શું કહેવાય મુકેશ્વરનું ડેમ છે કાં તો
હેલો, આજ ભેળા ભેળા આજ આપણે માના દર્શન કરી લીધો એ.
ઓહો ઓહો ઓહો.
નજીક તણાઈને આવ્યું તું હોય શિકોતર કે કોમ કરે.
માતાજી આટલા પરસન થઈ હે કોકને
તાણ પર્સન થઈ એટલે તો હોય
તાને
પરસો બતાવ્યો હ માતાજી.
તાણ તો મંદિર બન્યું છે હોય આટલું.
હા હા, માતાજી જો નારાયણ કેટલું બધું આવે છે.
તાને
તાણા જોજો નારેલા ચુંદડીઓ જોજો તમે છે.
માતાજી, અમે તારા પાડા આવ્યા છીએ તે અમારી ચેનલ ઉપાડજે માં.
હા, માતું અમારે સપોર્ટ કરજે એમાં.
હા, લાજ રાખજો થોડી માં, દયા કરજે, સપોર્ટ
માં મારી મારીઓ.
અને બાબા મુકેશ્વરી ડેમ જવાનું છે.
કરજે માં.
મુક્તેશ્વર ડેમ તો જોયા છીએ એટલે ભાઈ હાલ હોય દર્શન કરીને
એ મામા,
બાપા, હું રિક્ષામાં જઈને બેહું.
હારું જા બટાટા, અમે આવીએ જા. અને પેલા મોકલજે કેમેરા ભાઈ મોકલજે.
હું એ જાઉં.
હારું, એ રાઈ શોખ જવું છે ને.
અરે આ ગેમરા કેમ નહીં લાયા ભાઈ આપણે?
કેમરો તો એ શેરડી હતો શીખર હું કરે
શેરી હતો ને આ
એ ભાઈબંધ, હેડ આપણે જઈએ.
એને કોક ચક્કર આવી એમ કોક કહેતો હતો એટલે.
હેડ.
હા,
શેરી થઈ ગયા.
આબાડ્યો આબાડ્યો, બેહો
પેલો આવે રાગ રાગ નો.
આબાડી હેડો, હાથે જ જાય છે આબાડી.
બેહો. એ જો એને આબાડ્યો જાય છે
ગેમરો આવીને દર્શન કરે માતાજીનો. માં ભાઈ શિકોતર માનું હાથ છે ને એટલું કોઈનું નહીં હો કે.
દર્શન તો. અરે કોઈનું નથી તાણે.
આ તો માં ખરા બપોર,
એટલે આ ગેમડા શું કરતો હતો લે પાછળ લે?
મોગા ભીખી સિકોતર હોય.
અલે કોમ હતું એટલે થોડું.
ખરા બપોરે ચોરી
અલે આ ભલા આદમી હેડો કોઈ
એ ભાઈ હેડો કે.
થઈ અને તમને જગાડે
માના દર્શન કરી લ્યો કે.
તાણ
એ આ માતાજી.
તાણ બેહો. તમે તો શેડી શેડી તમે તો રહો છો, હું ભલા આદમી.
જો હોય શેરી ને શેરી રો છે.
તાણ
અલે ભાઈ કોમ હતું એટલે હું.
સારું તમારું કોમ તમારે.
કોમ તો ભાઈ હવ ને કોમ છે, કોઈ તમારે એકલો નથી.
ના ફરવા આયા છો હું આ કોઈ કોમ કોમ કરવા.
કોઈ દર્શન કરવા આયા છે ને ઈ શું કોમ હતું તમારે?
ના ના,
તાણ આ તમે નથી વાત કરી કે
તાન ઓહા ઓહા ના આવરા.
તમે શું કરો હંપાઈ ગયા હો ભલા આદમી?
પણ આ એ વખતે શું હતા? આપણે વાત થઈ એ વખતે શિકોતરમાં કયું
હા, નતા
એ વખતે નતા.
દર્શન કરે એ વખતે નતા.
નતા ન કા
એ વખતે નતા. આ તો રિક્ષામાં શેરી શીખર શું કરતા હતા?
એ તો ફોન આવ્યો તો કોક તાણ એટલે તાણ હતો પછી આ
પણ મને શું ખબર હોય કે તમે ઓય આવવાના છો.
આ જોજો,
આ એ
તો જોઈ ગયા હતા.
આ બેહી રહેલા છે રિક્ષામાં.
બેહી રહ્યા છે મને કાર્ય શોખ જાતા એમ.
શોખ જતા કે અમે આવીએ રા બરોબર.
તાન અરે અરે, એટલે કીધું હતું પણ શીખર ઓછું વાપર્યું છે.
બરોબર બરોબર.
હું આ તો હોય તો તાન
એ તો બેરા થઈ ગયા લાગે છે, ઉંમર થઈ છે.
ના, માતાજી ઘણો હાથ છો.
માતાજીનો હાથ એટલે જ.
માં લાજ રાખજે હવની, ખરી વાત.
હવ હવની લાજ રાખજે.
અને કોઈ વસ્તી આવતી જાતી હોય ના પોરે થોડો લમણો રાખજે માં.
તાણ
તું બેઠી છે કોઈને ઠેઠ હકો મત આપવા દેજે.
ઠેઠ ઠેઠ ઠપકો માં તું આબાદ મત દેજે કોઈને, અને બધાને હાજર રાખજે.
હા માં, હે માં મારી મારીઓ
બોલો સિકોતર માની
માની
જા.
જય.
લાડો તા નવી.
લે હેડો તમે, અમે આ વાંચીને એ આયા કરશન ભાઈ.
બાકી છે.
ભાઈ જોવાઈ માં તું મર ને અમે શું એ મારી મારીઓ.
શેરી છે.
અલે વાલા.
આ મારો બનાસકોઠો આ.